નમસ્કાર મિત્રો, તો આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે જોવાના છે કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે, વાવાઝોડું કેટલે પૂગ્યું છે અને કયા કયા વિસ્તારમાં કેવા કેવા એલર્ટ આપવામાં આવેલા છે. સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જોવાના છે, તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. આજનો વિડીયો ગમે તો લાઇક કરી દીજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુ બેલ બટન દબી દેજો. ચાલો મિત્રો, પહેલાં આપણે જોઈ લઈએ કે આ વાવાઝોડું અહીંયા જે આપણે અહીંયા અલ્હાબાદથી અહીંયા જે આપણે ગુજરાત તરફ આવવાનું હતું તે કેટલે પૂગ્યું છે. તો ગુજરાતથી મિત્રો આ ઉપરની સાઈડ જઈ રહ્યું છે, આ ગ્વાલિયર બાજુ જઈ રહ્યું છે, નાથી ન્યૂ દિલ્હી બાજુ અહીંયા આ પવનની સિસ્ટમ જવાની શક્યતા અહીંયા રહેલી છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર તે રીતના અહીંથી જે ગુજરાત સાઈડ આપણે આવવાનો એરિયો હતો, એટલે આ બાજુ તો વધતું નથી આગળ, તે આવી રીતના આમ ક્રોસમાં અહીંથી આવી રીતના આવી રીતના જાય છે એવું લાગે છે આપણને. તો ચાલો મિત્રો, આ થઈ ગઈ વાવાઝોડાની વાત. હવે આપણે જોઈ લઈએ કે વરસાદની સ્થિતિ કેવી રહે છે અને ગુજરાત પર આપણે રાજ્ય પર વરસાદનું જોર કેવી રીતે રહેવાનું છે. તો વરસાદનું આપણે જોઈ શકો છો મિત્રો, જે આ સાયક્લોન જે આગળ વધી રહ્યું છે તે પ્રમાણે જ વરસાદની સ્થિતિ પણ એવી રીતના જોવા મળી શકે છે. તો આવી રીતના મિત્રો જુઓ છો, ગુજરાતની ઉપર જ સાયક્લોન આવવાનું છે, જેના કારણે ગુજરાત પર લો પ્રેશર સર્જાઈ શકે છે અને ગુજરાતમાં ભારે વરસાદ પણ પડી શકે છે. તો જોધપુરમાંથી મિત્રો આ ગ્વાલિયરથી જોધપુરમાં અહીંયા વાવાઝોડું જવાનું છે, જે સાયક્લોન છે, સિસ્ટમ સક્રિય છે તેની અસર આપણે અમદાવાદ સાઈડ એરિયામાં મિત્રો પડવાની શક્યતા અહીંયા રહેલી છે. કોવાડ અને ઉદયપુરમાં એની અસર અહીંયા પડવાની રહેલી છે, જે આ બે વિસ્તારમાં વધારે અસર પડવાની છે. જ્યારે એનું લો પ્રેશર અહીંયા કચ્છના વિસ્તારમાં પણ સર્જાઈ શકે છે, જ્યારે અમદાવાદ પર અસર થઈ શકે છે, અહીંયા કોટામાં પણ તેની અસર થઈ શકે છે, જ્યારે જયપુરમાં તે પવનની દિશા ચક્ર અહીંયા મારી રહી છે. જ્યારે ગુજરાતમાં આપણે જોઈ લઈએ તો સુરત સાઈડ એરિયામાં અહીંયા વરસાદની, નાસિકમાં વરસાદની એરિયામાં આપણે જોઈ શકો છો તમે. મુંબઈથી શરૂઆત કરીએ તો મુંબઈમાં પણ વરસાદ પડી શકે છે, જે સારો વરસાદ પડી શકે છે. અહીંયા પાલઘર છે, નાસિક છે, વલસાડ છે, ઉપરના એરિયામાં આપણે અહીંયા સુરતનો સમાવેશ થઈ જાય છે. જે આ બધા એરિયામાં અહીંયા મિત્રો વરસાદ, અહીંયા નાંદરપુર, પછી અહીંયા મિત્રો આવી જાય છે ભાવનગર, ઉના, મહુવા, જુનાગઢ, જે દરિયા સાઈડના એરિયા છે તેમાં વધારે અહીંયા વરસાદ જોઈ શકાય છે. ઉપરાંત અહીંયા વડોદરામાં પણ વરસાદ જોઈ શકે છે. આગળ આપણે જોવાના છે કે હવામાન સ્થિતિ વિભાગવાળા શું આગાહી કરે છે, આંબાલાલનું પટેલનું શું કહેવું છે તે બધું જોવાના છીએ. તો અહીંયા દાહોદ છે, અમદાવાદ છે, મહેસાણા છે, તેની ઉપર જ આપણે અહીંયા પાલનપુર, રાધનપુરવાળા એરિયો પણ છે, તેમાં પણ અહીંયા વરસાદ પડી શકે છે. તો પાલનપુર, અહીંયા રાધનપુર આવી જાય છે, અહીંયા આવી જાય છે ડુંગરાપુર, પછી ઉદયપુર, જે બધા અહીંયા આવી જાય છે, માનસરો, જે દાહોદ, બધા એરિયા અહીંયા પડી જાય છે. તો આવી રીતના બધા એરિયામાં વરસાદ પડી શકે છે. અંદર થોડુંક આપણે જોઈએ તો આમોદ, રાજપીપળા, ભરૂચ, જે બધા ભાવનગર, અલંગ, જસદણ, અમરેલી, ગોંડલ, બોટાદ, જે ઉપર આપણે આ બાજુ જોઈએ તો સૌરાષ્ટ્ર બાજુના એરિયામાં તો સૌરાષ્ટ્રમાં વેરાવળ, જુનાગઢ, ભાણવડ, પોરબંદર, અમરેલી, રાજકોટ બધા એરિયામાં ગોંડલ, તો આ બધા એરિયામાં વરસાદ પડી શકે છે. ગોંડલ છે, પછી અહીંયા ભાવનગર છે, પોરબંદર, સાયલા, દ્વારકા, જામનગરમાં ઓછી અસર જોવા મળે છે, રાજકોટમાં પણ ઓછી અસર. જ્યારે ઉપર આપણે માંડવી સાઈડના એરિયામાં જોઈએ, માંડવી સાઈડના એરિયામાં ઘણા બધા એરિયામાં વરસાદ અહીંયા પડી શકે છે. તો અહીંયા માંડવી આવી જાય છે, ડોન આવી જાય છે, દોહિક આવી જાય છે, પછી અહીંયા મુંદ્રા આવી જાય છે, પછી અહીંયા કયું ગામ, કયું તાલુકો છે આપણે જોઈ લઈએ, કેરા આવી જાય છે. એની ઉપર આપણે જોઈએ તો અહીંયા આવી જાય છે કોટડા આવી જાય છે, સીસાગઢ આવી જાય છે, નાયલા, પછી અહીં છે ઝાકુવા, એ બધા એરિયામાં વરસાદ અહીંયા પડી શકે છે. જે આગાહી આપણે હવે આગાહી જોઈએ કે હવામાન વિભાગવાળા શું આગાહી કહે છે અને કેવી રીતના વરસાદ પડી શકે છે. તો આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાનની સ્થિતિ કેવી રહેશે તે અંગે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યાં આંબાલાલે ગુજરાતના કેટલાક ભાગોમાં 7 ઇંચ સુધીનો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના હવામાન અંગેની વધુ એક આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે રાજ્યમાં કયા વરસાદની કેવી સ્થિતિ શકે છે તે અંગે માહિતી આપી છે. ગુજરાતમાં ચોમાસું લંબાઈ બાદ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સારા પ્રમાણમાં વરસાદ થઈ રહ્યો છે. અમદાવાદમાં પણ પાછલા એક અઠવાડિયાથી વરસાદી માહોલ છવાયેલો રહે છે. આંબાલાલ પટેલે આ અઠવાડિયામાં વરસાદ કેવો રંગ બતાવી શકે છે તેની આગાહી કરીને બંગાળના ઉપસાગરમાં બનેલો ડીપ પ્રેશરની વાત કરી છે. તો આવી રીતના આંબાલાલ પટેલે બંગાળમાં ઉપરાંત ડીપ પ્રેશર સર્જાયું છે તેના વિશે વાત કરી છે અને ઉપસાગરમાં જે બનેલા ડીપ પ્રેશર અસરો ગુજરાતમાં કેવી રીતે જોવા મળી શકે છે તેના વિશે આપણે આગળ જોવાના છીએ. જે આપણે સાયક્લોન આગળ જોતા હતા તેના વિશે અહીં વાત કરવામાં આવી રહી છે. તો આંબાલાલ પટેલ દ્વારા જણાવેલું બંગાળના ઉપસાગરમાં બનેલા ડીપ પ્રેશરની અસરો ગુજરાતમાં જોવા મળી રહી છે. પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગોમાં રાજસ્થાનના ભારે વરસાદની સંભાવનાઓ જોવા મળી રહી છે, જેની સાથે ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સંભાવનાઓ છે, જેમાં પંચમહાલ, છોટાઉદેપુર, ગોધરા, કાપડવંજ, વડોદરા અને આણંદમાં ભારે વરસાદની સંભાવના છે. તો આવી રીતના આ ડીપ પ્રેશરના કારણે આપણા ગુજરાત પર એની અસર થાય છે. ડીપ પ્રેશર જે બંગાળની ખાડીમાંથી સર્જાયું હતું તેના વિશે આપણે આણંદ, ગોધરા, જ્યાં ઉપર અમદાવાદ સાઈડનો એરિયો છે તેમાં મિત્રો વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. જે મિત્રો આ બધો એરિયો છે, જો અહીંયા ગોધરા આવી જાય છે, પછી અહીંયા વડોદરા, અલીરાજપુર, દાહોદ, પેટવાડ, જે અમદાવાદ સાઈડ છે ને ધોલકા, નાયલા, પછી અહીંયા તાલુકો છે, જે આ બધા આ એરિયા છે કે નહીં તેની અસર અહીંયા આવી રીતના પવનની જોવા મળી શકે છે, એટલા માટે તેને ડીપ પ્રેશરથી અહીંયા સર્જાઈ શકે છે. આગળ જોઈએ તો હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરીને કેટલાક ભાગોમાં 4થી 7 ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. તો મિત્રો, આ બધી આંબાલાલ પટેલે શક્યતાઓ કરી છે તેની આપણે વાત કરી છે. પાકી અહીંયા કોઈ સંભાવના આપણે આપવામાં આવતા નથી, એટલા માટે તેનું મિત્રો ખાસ ધ્યાન રાખજો. જ્યારે બનાસકાંઠાના કોઈપણ ભાગમાં 2થી 5 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે. મહેસાણામાં 2થી 4 ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. આ સામે કચ્છના ભારે વરસાદની સંભાવનાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આવી રીતે આંબાલાલે વિવિધ જગ્યાએ આંબાલાલ પટેલે આગાહી આપવામાં આવી છે. વધુમાં તેમણે સમી, હારીજ, પાટણ, માંડલ, સુરેન્દ્રનગર પણ વરસાદની સંભાવનાઓ, દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ વરસી શકે છે. આંબાલાલ પટેલે તારીખ 12થી 16માં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તથા પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. તો એવી રીતના 12થી 16ની તારીખની આગાહી હતી. બાકી આપણે જણાવ્યું તે બધા ગામડા અને તાલુકા જે અહીંયા કવર થાય છે તે જ બધા અહીંયા કવર કરવામાં આવ્યા છે. અને જે સુરેન્દ્રનગર સાઈડ એરિયો છે તે બધો આ એરિયામાં વરસાદ પડી શકે છે. અને ઉપર આપણે કચ્છની સાઈડના એરિયામાં પણ કીધેલું છે, સુરેન્દ્રનગરમાં, બનાસકાંઠા અને બધું અહીંયા આપણે આવી જાય છે, તે બધો એરિયા અહીં કવર કરવામાં આવેલો છે. અને કચ્છના સાઈડના એરિયામાં પણ વરસાદ અહીંયા પડી શકે છે. અને દરિયા સાઈડના એરિયામાં વરસાદ હાલમાં થોડા દિવસોથી જોર પણ દેખાડી રહ્યો છે. જો આ બધા એરિયા છે તેમાં આપણે સુરેન્દ્રનગર સાઈડના હળવદ, જે મિત્રો થાન છે, વાંકાનેર છે, મોરબી છે, પછી આ નાલસરોવર છે, ધોલકા છે, પછી આ લીંબુડી છે, જે આ બધા એરિયા છે તેમાં આ બધામાં આ જામનગર, મોરબી સાઈડના એરિયા આ બધા વરસાદ પડી શકે છે. તો કુડા પણ એમાં સમાવેશ થઈ જાય છે. તો આ બધા એરિયામાં જોશો મિત્રો, દરિયામાં લો પ્રેશરના કારણે આ જે આ બધો છે તે અહીંયા સર્જાઈ શકે છે. હાલમાં જે બંગાળની ખાડીમાં અત્યારે સિસ્ટમ સક્રિય થઈ હતી તેના કારણે પણ આપણે જે સ્થિતિ છે તે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. આગળ વધીએ તો મિત્રો, હવે આપણે બધું જે આજનું છે તે મિત્રો કવર કરી લીધું છે. બાકી સાયક્લોન વિશે કેવી રીતે અસર જોવા મળે છે તે આપણે નવા વિડીયોમાં જોઈ લઈશું. તો આજમાં જે આપણે આગાહી આપવાની હતી તે બધી આગાહી અહીંયા પૂરી થઈ ગઈ છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે જો આ વિડીયોમાં લાઇક ન કર્યો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન દબી દો, તો આ અને ઘંટી બટન પણ દબી દેજો. આવા જ મળ્યો આપણી ચેનલ ઉપર આવતા રહેશે તો વિઝિટ કરતા રહેજો. મળી આવા જ બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.